ઘા કરીને કે આજે લગભગ હું ધારું છું ચોવીસ કલાક ઉપર થઈ ગયા, એટલે બોડીને રજિસ્ટ્રેશન પણ થાય અને એ જ લોકોને બેસાડીને જેમ હમણાં કહેવામાં આવ્યું કે ભાઈ એ લોકોને આપણે મોકલ્યા છે અને બાકીના જે લોકો આવ્યા એને પણ હમણાં કીધું છે કે જેમ ભગવાનજીભાઈનો જે ચાર જણનો છે એમને પણ આપણે બતાવડાવીને વ્યવસ્થા કરી છે. સ્વાભાવિક દ્રષ્ટિએ કાંઈ પણ તકલીફ ના પડે એ બાજુનું બંને સરકારો જોડે રાખીને કામ કરી રહી છે.
સાહેબ, આપે કહ્યું કે ચોવીસ કલાક થયા. સવાલ એ જ છે કે ચોવીસ કલાક થયા, એક બ્લાસ્ટ થાય છે, તીવ્ર બ્લાસ્ટ થાય છે, સરહદી વિસ્તારના જિલ્લામાં બ્લાસ્ટ થાય છે, હજી સુધી કોઈ એવું નથી કહેતું કે આ બ્લાસ્ટ શેના કારણે થયો. અને બીજી વસ્તુ એ કે સાહેબ, આ તો આવી રીતે આ બની ગયું, કાલ સવારે બોમ્બ પણ બની જાય તો શું જિલ્લા પ્રશાસનને કંઈ ખબર જ ના પડે? શું કરે છે આપણો જિલ્લા પ્રશાસન? મેન વસ્તુ એ છે. અને એક આશંકા પણ છે, મંજૂરી પહેલા રદ થઈ ચૂકી છે, એને ફરી એપ્લાય કર્યું છે, ત્યારે આવું કંઈક થઈ શકે એવી આશંકા પણ છે. છતાં પણ નીલ અને એકવીસ જિંદગી ગઈ.
આપે જોયું હશે કે કાલે જે પ્રકારે આરોપીને, બંને આરોપીને, જેનું નામ દીપક અને ચાલતું હતું તે એમના ફાધર જે આ બિઝનેસ કરતા હતા, બંને આરોપીઓને આપણે સાંજ સુધી પકડી પણ લીધા છે. અને એની સાથે સાથે જેમ કહેવામાં આવ્યું એમ કે તપાસની શરૂઆત આપણે ઠેઠ ઊંડાણ સુધી.
જન્મનાર દીકરીનું મોં નથી જોવા દેતા. એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે આઠ વાગ્યે ચોવીસ મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, ગાંધીનગરની કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે? જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેનને દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, ગુજરાત માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમને લાશ જોવા ન દો, આ કાયદાની વિરુદ્ધ છે. નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે, પરિવારજને આઈડેન્ટિફાઈ કરે, પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે. અને મધ્યપ્રદેશની પોલીસે, મધ્યપ્રદેશના સરકારના માણસોએ અહીંયા ગુજરાતમાં આવીને ડાપણ કરવાની શું જરૂર? બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય. આ માં કહી રહી છે, માં ખોટું બોલી રહી છે? પૂછો તમે એમને. કોણ હતું તમારું? આપનો કોણ થા?
मेरा पोता बहू था, ए मेरा पोता बहू था, मेरी दिरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी भी थी, बेटी जमाई दो लाड़ी थी मेरी।
ઇનકા પોતા और બહુ થા.
कौन है मेरा सारा बुढ़ापा का एक ज्ञान दिया मेरे को सरकार ने। किस कारण से ले गए तो मेरी बॉडी को मेरे सुप्रत तो करते कि क्या मर नहीं गई, उसकी माँ जिंदी थी, अभी फिलहाल मैं जिंदी हूँ, आने हूँ, नहीं तो मेरी बॉडी साथ में ले जाता आप लोग।
આ અધિકારીઓની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ. ફેક્ટરી ફેક્ટરીમાં ઇલીગલ ફટાકડાનું ઉત્પાદન થતું રહ્યું તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા હતા?
જિગ્નેશભાઈ, હજી
એ લોકોની પણ જવાબદારી બને છે.
અરે હજી
એ જ પ્રમાણે બોડી આવી રીતે ગેરકાયદેસર રીતે મધ્યપ્રદેશની સરકારના માણસોને કોણે સોંપી? એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.
શેનો વિસ્ફોટ ને કેવી રીતે થયો તેનું હજી તંત્ર જવાબ આપી શક્યું નથી કે કયો
બિલકુલ, કયા વિસ્ફોટક ટેંગારી પદાર્થો હતા, કેટલા દિવસથી ચાલતા હતા અને પરમિટ. અચ્છા, જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે આ કાંડ સર્જાયો એને તપાસ સોંપી છે. એટલે રાજકોટમાં જે બન્યું, બીજી ઘટનામાં બની એમ ખીરની તપાસ બિલાડી કરશે. આ એસઆઈટી ફ્રોડ છે. આ એસઆઈટી એ નકરી ચારસો વીસી છે. હું માંગણી કરું છું, જેની ઇન્ટેગ્રિટીમાં શંકા ના થઈ શકે એવા અધિકારીને તપાસ સોંપો. અને અમે બધા આ પીડિત પરિવારોની પડખે ત્યાં સુધી ઉભા નથી થવાના જ્યાં સુધી બોડી પાસે લાવીને એમનું મુખ એની માતાને બતાવવામાં ના આવે. મારા પરિવારનું કોઈ સ્વજન જતું રહ્યું હોય અને બીજા રાજ્યની પોલીસ એને લઈને જતી રહી, આ કઈ રીતે ચાલે?
હરદાની ફેક્ટરીમાં જે તેર લોકો ગયા, दोनों में थोड़ी बात रखूंगा। हरदा के अंदर पिछले साल जो ब्लास्ट हुआ, उस ब्लास्ट में तेरह लोग मर गए थे। वही हरदा की पटाखे की फैक्ट्री के अंदर वहां पे उसको ताला लगा, तो वहां के कॉन्ट्रैक्टर ने वहां के मजदूरों को यहाँ पे चंद दिन पहले यहाँ पर उनको शिफ्ट किया। जहां पर सिर्फ गोडाउन में माल रखने का परमिशन था, पटाखे रखने की, वहां पे पटाखे का उत्पादन कैसे शुरू हो गया? और जिसको सरकार ने परमिशन नहीं दी थी, वैसे गोडाउन में कैसे यहाँ पर पटाखे रखे गए? क्या?
છે દીપક ટ્રેડર્સના, એમના દ્વારા કદાચ છેલ્લા પંદર દિવસમાં ગેરકાયદેસર રીતે જથ્થાનો સંગ્રહ કરી આ પ્રવૃત્તિ કરી હોય.
मध्य प्रदेश के लोगों के साथ घटना घटी है और मैं वहां से चलकर रात को तीन बजे आया हूं। मैं आपसे ये कहना चाहता हूं, घटना बहुत दुखद घटना है और मध्य प्रदेश के करीब बीस लोगों की मृत्यु हुई है और दो लोगों की शिनाख्त होना शेष है, जिनका डीएनए टेस्ट होने के बाद पता चलेगा कि ये क्या नाम है। उसके बाद दो डेड बॉडी को उसके परिवार के लोगों को सुपुर्द किया जाएगा। दूसरी बात यह भी सही है कि किसी परिवार में जब कोई इतनी बड़ी घटना घटती है तो दुख, एक ही पिता के तीन तीन चार चार लोगों की मृत्यु होती है, तो वास्तव में बहुत ही दुखद घटना। जांच में कोई तथ्य सामने आता कि ये तथ्य को सामने लाया नहीं गया, तो उस तथ्य को हमारी सरकार।